સુરતની વાત કરીશું, જ્યાં સુરતમાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. અઠવાગેટ, પીપલોદ, સિટીલાઇટ વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. સુરતના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને વરસાદી માહોલ પણ કેટલાય દિવસોથી અહીંયા જામેલો છે. જો કે ભારે વરસાદને પગલે એનડીઆરએફની ટીમને પણ ખડે પગે રાખવામાં આવી છે. હજુ પણ ચાર દિવસ હવામાન વિભાગની વરસાદની આગાહી છે.
સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારે સુરત શહેરમાં વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે મેઘરાજાની પધરામણી જોવા મળી રહી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, સુરતના અઠવાગેટ વિસ્તારના સીધા દ્રશ્ય છે, જ્યાં વહેલી સવારથી જ જે રીતે વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે સુરતી લાલાઓમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. કારણ કે અત્યાર સુધી જે રીતે વરસાદે વિરામ લીધો હતો ત્યારબાદ વાતાવરણમાં સૌથી વધુ બફારાનું પ્રમાણ જોવા મળ્યું હતું, પરંતુ હાલમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે, વાતાવરણમાં ઠંડક પ્રસરી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સુરતના અઠવાગેટ, સિટીલાઇટ, ગોડો રોડ સહિતના તમામે તમામ જે વિસ્તાર છે તેમાં વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ જે નોકરિયાત વર્ગ છે, આ ઉપરાંત સ્કૂલે જતા જે વિદ્યાર્થીઓ છે તેને વરસાદના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હું કેમેરામેનને કહીશ કે જે આકાશી દ્રશ્યો છે તેને બતાવવાનો પ્રયાસ કરે. હજી પણ જે આકાશ છે તેમાં કાળા દિબાગ જોવા મળી રહ્યા છે, એટલે કે આપ જોઈ શકો છો હવામાન વિભાગે જે રીતે આગાહી કરવામાં આવી છે, આગાહીના પગલે વહેલી સવારથી જ વરસાદ જે છે તે વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ ખેડૂતોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે, કારણ કે શેરડી સહિત ડાંગરનો જે ઊભો પાક છે તે તૈયાર થઈ ગયો છે. સૌથી વધુ જે પાણીની તાતી જરૂરિયાત હોય છે તે આ પાકને હોય છે. હાલમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે જેને કારણે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.